પત્રકારોન માટે સાર્વજનિક અશબ્દ બોલતા રાજકીય નેતાઓ વિરુદ્ધ ગુજરાત પત્રકાર એકતા સંઘ દ્વારા કલેક્ટરને આજે વડોદરા જિલ્લા તેમજ તાલુકાના પત્રકારોએ આવેદન પાઠવ્યું હાલ ગુજરાતમાં કાનૂન કાયદા મંત્રી હર્ષંગવી અસામાજિક તત્વો ઉપર લાલ આગ કરી છે અસામાજિક તત્વોના જાહેરમાં ભરઘોડા કાઢ્યા છે અસામાજિક તત્વોના મકાન ઉપર દાદાનું બુલડોઝર ફેરવે છે પણ ગુજરાતના કાયદા મંત્રી હરસંઘવી બોલાઈ જઈને દેશની ચોથી જાગીર ગણતી દેશનો ચોથો સ્તંભ ગણતી પત્રકાર ઉપર અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ કરે છે પત્રકારોનું અપમાન કરે છે સમગ્ર ગુજરાતના પત્રકારોમાં રોષની લાગણી વ્યાપી જતા આજરો તો વડોદરા જિલ્લાના તેમજ તાલુકાના પત્રકારો ભેગા થઈ વડોદરા કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું આજ રોજ અમે ગુજરાત પત્રકાર એકતા પરિષદ સંગઠનના તમામ સભ્યો વડોદરા જિલ્લાના આજ રોજ શ્રીને આવેદન આપવા માટે આવ્યા છે કે જે રાજકીય નેતાઓ તથા ગૃહમંત્રી શ્રી દ્વારા પત્રકારોને તોડબાજ અથવા ભ્રષ્ટાચારી વિરુદ્ધ લડતા હોય ત્યારે તોડબાજ શબ્દો બોલવામાં આવે છે તેના વિરુદ્ધ અમે આજ રોજ આવે આવેદન આવેદનપત્ર આપવામાં આવ્યા છે અમારું સંગઠન બત્રીસ જિલ્લાની અંદર કાર્યરત છે અને આજે તારીખ બે ત્રણ બે ચાર બે હજાર પચીસના રોજ સમગ્ર બત્રીસે બત્રીસ જિલ્લામાં અમારા સંગઠન દ્વારા તમામ પત્રકારો એકઠા થઈને તમામ કલેક્ટરશ્રીઓને દરેક જિલ્લાની અંદર આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ ઘણા ગંભીર વિષયો છે કે દરેક પત્રકાર એવો હોતો નથી બરાબર છે પણ દરેક પત્રકારને સરખી રીતે આખી અને પત્રકાર વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવે એ સાખી લેવામાં નહીં આવે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને એના માટે જ હજી પણ આગળ જે અમારે જરૂરી પગલાં લાગશે એ પણ અમે લેવા તૈયાર છે અને અમારું સંગઠન પણ આ માટે સક્રિય રહેશે અમારી જે માંગો છે સરકાર તરફ એ પણ પૂરી થાય એવી પણ અમે આશા રાખીએ છીએ